માનુનીઓનો માનીતો અને મનગમતો તહેવાર એટલે નવરાત્રિ. નવ દિવસના આ તહેવારમાં મન મૂકીને દાંડિયા રમવા તમે ઉત્સુક હશો અને એ માટેની તૈયારીઓ પણ પૂરી થઈ ગઈ હશે. પરંતુ ગરમ અને ભેજવાળા વાતાવરણમાં જો મેકઅપ રેલાઈ જાય તો મોંઘા ચણિયાચોળી અને આભૂષણો પહેરવાનો કોઈ અર્થ નથી. એટલે જ અહીં બતાવી છે નવરાત્રિ મેકઅપની કેટલીક મહત્ત્વની ટિપ્સ, જેને અપનાવીને તમે નિશ્ચિત મને મેકઅપ ખરાબ થવાની ચિંતા વગર મન મૂકીને ગરબે ઘૂમી શકશો. પ્રાઇમરને આપો પ્રાયોરિટી. નવરાત્રિમાં ગરબે ઘૂમતા પરસેવો વળે છે, જેનાથી મેકઅપ ખરાબ થવાની પૂરી શક્યતા છે. માટે મેકઅપ શરૂ કરતા પહેલાં આખા ચહેરા પર અને આંખોના પોપચા પર પણ પ્રાઇમર લગાવો. ઓઇલી સ્કિન ધરાવતી યુવતીઓએ તો પ્રાઇમરનો ખાસ ઉપયોગ કરવો જોઈએ. પ્રાઇમરથી મેકઅપનો બેઝ બરાબર સેટ થાય છે અને તે રેલાતો નથી. Long lasting eye makeup. Festival લુકમાં સૌથી અગત્યનો આઈ મેકઅપ હોય છે. જો આઈ મેકઅપ બરાબર નહીં હોય તો તે તમારો લુક બગાડી શકે છે. નવરાત્રિમાં મોડી રાત સુધી ગરબા ચાલતા હોય છે, એટલે લોંગ લાસ્ટિંગ આઈ મેકઅપ કરવો હિતાવહ છે. આ માટે પાવડર આઈ શેડોની ઉપર ક્રીમ આઈ શેડોઝ કરો. તે ટકશે પણ લાંબો સમય અને આંખોને ચમક પણ આપશે. જો તમે પાવડર આઈ શેડો પ્રિફર કરતા હોય તો આઈ શેડો બ્રશને પહેલાં ભીનું કરીને પછી આઈ શેડો લગાવો. વોટરપ્રૂફ આઈલાઇનર. નવરાત્રિમાં સ્મજ પ્રૂફ અને વોટરપ્રૂફ આઈલાઇનર અને કોલ્સનો જ ઉપયોગ કરો. કોલ્સને બદલે જેલ લાઇનર્સ પણ વાપરી શકાય. તે લગાવવામાં ખૂબ જ સરળ છે, વળી તે લાંબો સમય ટકે છે. મેબલિન, લોરિયલ કે મેક જેવી બ્રાન્ડ્સની જેલ લાઇનર્સ થોડી મોંઘી છે, પણ ગુણવત્તાની દ્રષ્ટિએ ખૂબ જ ઉત્તમ છે. મેટ લિપસ્ટિક લગાવો. ગ્લોસી લિપસ્ટિકને બદલે મેટ લિપસ્ટિક વધુ લાંબો સમય ટકે છે. પરંતુ જ્યારે પણ તમે મેટ લિપસ્ટિક વાપરો ત્યારે સૌ પ્રથમ હોઠ પર લિપ બામ લગાવો, જેથી હોઠ ડ્રાય ન થઈ જાય. જો તમે ઈચ્છો તો નીચેના હોઠની મધ્યમાં થોડું લિપ ગ્લોસ લગાવી શકો છો, જેથી હોઠ ચમકીલા લાગે. હેરસ્ટાઇલ્સ. નવરાત્રિમાં ખુલ્લા વાળ રાખવા કરતાં તેને ચોટી કે અંબોડા બાંધવા વધુ યોગ્ય છે. તેનાથી ગરબા કરતાં વાળ આડા નહીં આવે અને વળી તમે ગરબે રમીને પસીનાથી પણ બચી શકશો. નવરાત્રિમાં તમે ફ્રેન્ચ બન, મેસી બન, બફો વગેરે હેરસ્ટાઇલ કરી શકો છો. વળી બનને તમે વિવિધ હેર એસેસરીઝ કે પછી રિયલ ફ્લાવર્સથી પણ સજાવી શકો છો. જો તમારા વાળ લાંબા હોય તો તમે ખજૂરી ચોટલો, ફ્રેન્ચ બ્રેઇડ, ડચ બ્રેઇડ એમ વિવિધ રીતે ચોટી બનાવી શકો છો. ચોટીમાં ક્લિપ્સ, બ્રોચ અને અન્ય હેર એસેસરીઝ ખૂબ જ સરસ લાગે છે.